ઉનાળાના વેકેશનની લાંબી રજાઓ દરમિયાન પોલીસ લાઇનમાં વસવાટ કરતા કર્મચારીના બાળકોના માનસમાં સકારાત્મકતા આવે અને પોલીસના બાળકોની છાપ સુધરે, ઉપરાંત પોલીસ લાઇનમાં વસતા બાળકોમાં સકારાત્મક પ્રવૃત્તિનો વિકાસ થાય એવા શુભ આશયથી AHEMEDABAD શહેરના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા ગત વર્ષની જેમ નવતર પહેલ કરવામાં આવી છે. AHEMEDABAD શહેર પોલીસ હેડક્વાર્ટર, વટવા, મણિનગર, ગોમતીપુર, શાહીબાગ વગેરે જગ્યાએ આવેલ પોલીસ લાઇનમાં સામાજિક સંસ્થાઓના સહકારથી સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. AHEMEDABAD શહેર અધિક પોલીસ કમિશનર સેક્ટર બે જયપાલસિંહ રાઠોડ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ રવિ મોહન સૈની, જે ડિવિઝન એસીપી પ્રદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ઝોન છ વિસ્તારમાં ઇસનપુર ખાતે આવેલ સૌરાષ્ટ્ર પટેલ સમાજના હોલ ખાતે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આશરે સો જેટલા પોલીસ લાઇનમાં વસતા બાળકો ભાગ લઈ રહ્યા છે. શહેર પોલીસ દ્વારા સેવાકીય સંસ્થા કોફી વિથ ક્રિએટિવિટીના સહયોગથી શરૂ કરવામાં આવેલ આ સમર કેમ્પમાં બાળકોને painting, calligraphy, karate, dance, chess, મહેંદી વગેરે જેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, જેનાથી બાળકોમાં સ્વયંશિસ્ત, સ્વનિર્ભરતા, ક્રિએટિવિટી અને સર્વાંગી વિકાસના ગુણો વિકસિત થાય છે. AHEMEDABAD શહેર ખાતે પોલીસ લાઇનમાં વસવાટ કરતા બાળકો માટેના આ સમર કેમ્પને સફળ બનાવવા માટે Isanpur P I B S Jadeja, Dani Limda P I G J Rawat, local crime બ્રાન્ચના P S I N K Jadeja, she ટીમના સભ્યો અને સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. GDC NEWS સાથે સંજીવ રાજપૂત સાથે દેવાંગ શાહ, AHEMEDABAD.